બે હજાર સત્તાવીસ ખબર પાડી દઈશું જેલ શું હોય છે તે. અમે તો નળિયાવાળા ઘરમાં રહેવા વાળા છે. ચોમાસામાં નાના હતા, વરસાદ આવે ગળે ત્યારે નળિયા બદલીને પાછા બીજા દિવસે ત્યાં જ ઊંઘતા હતા. અમને કઈ ઈડી બીડી નો ફેર પડવાનો નથી. એટલે કહેવા માંગીએ છીએ, જે પણ તાનાશાહી સરકારો આ દેશમાં લોકતંત્રને દબાવવાની વાત કરી રહી છે, નાના નાના કાર્યકરોને અમારા જેવા ધારાસભ્યને દબાવવાની વાત કરી રહેલી છે. આજે મને જેલમાંથી છુટકારો તો મળી ગયો કે ભાઈ આની પાસે ગુના નથી, કઈ નથી, પુરાવા નથી, જામીન તો મળી ગયા, પણ શરત એવી નાખી આપી કે નર્મદા જિલ્લામાં પ્રવેશ બંધી. હવે ધારાસભ્ય પોતાના વિસ્તારમાં પ્રવેશ બંધી, મારા ઘરે નહીં જવાનું, મારા લોકોને નહીં મળવાનું. ભરૂચ લોકસભા લડે છે એટલે ભરૂચ જિલ્લામાં મારે રોકાવાનું નહીં. જઈએ એટલે પોલીસ હાથે ફરે, ભાઈ રોકાવાનું નહીં, ફરિયાદ કરો, ફરિયાદ. એટલે મારે ફરિયાદ કરવાનું, પાંચ હજાર નું ડીઝલ પડે દિવસનું. આવી પરિસ્થિતિ છે. પણ કઈ વાંધો નથી, બંને મોબાઈલો પણ જપ્ત કરી લીધા છે. ગમે તેટલા દાવા પેચ કરવા હોય કરી લેજો, ગમે તેટલા દાવા પેચ કરવા હોય કરી લેજો. આ ચૈતરભાઈ વસાવા અને એમની ટીમ, આખી ટીમ ભાજપ સામે લડવા વાળી છે, ભાજપથી ડરવા વાળી ટીમ નથી આ. એટલે આવનારી લોકસભાને લઈને આ આપણી પ્રથમ મિટિંગ હતી. તમારો બધાનો ઉત્સાહ જોઈને અમને આનંદ થાય છે. ખરેખર બે કલાક અમે મોડા આવ્યા છે. એક મિટિંગ ઝાલોદની લીંબડી ખાતે પણ હતી, ત્યાં પણ મોટી સંખ્યામાં સામાજિક મિટિંગ હતી, મોટી સંખ્યામાં બધા ઉપસ્થિત હતા. પણ મિત્રો, આપણે આવડી મોટી પાર્ટી સામે લડવાનું છે, તમારે નાનું મન જરાય કરવાનું નથી. અમે તમારા માટે પણ આવવાના છે, મોટી રેલીઓ પણ કરીશું, સભાઓ પણ કરીશું. અહીંના જે પણ ઉમેદવાર પાર્ટી નક્કી કરશે, તમે નક્કી કરશે, તમે નક્કી કરશો એને આપણે વિજય બનાવવાના છે. ઠીક છે, ઇન્ડિયા એલાયન્સની વાત ચાલે છે, અમે બધા પ્રયત્નો કરી રહેલા છે કે ગુજરાતમાં આઠ બેઠક આપણને મળે અને અઢાર બેઠક કોંગ્રેસ લડે. એમાં દાહોદ બેઠક પ્રાયોરિટીમાં છે. હવે પછી જાહેરાત થાય એમાં દાહોદનું નામ આવવાનું છે. અગર ગઠબંધન નથી થતું તો પણ આપણે પૂરી તાકાતથી આ લોકસભા લડવાની છે અને આપણે જીતવાના છે. એટલે ટૂંક જ ગાળાની સમય છતાં તમે દૂર દૂરથી બધા આવ્યા છો. ખરેખર આજ તમારી ઈમાનદારી, આજ તમારી તાકાત અમારું મનોબળ વધારે છે. ચોક્કસ આવનાર દિવસોમાં આપણે એટલા માટે જીતવું છે, એટલા માટે ચૂંટણી આપણે લડવાની છે. કોઈ પણ ચૂંટણી હશે આવનાર ભવિષ્યમાં, જે પણ ચૂંટણી લડાશે એ તાલુકા જિલ્લાની હોય, વિધાનસભાની હોય કે લોકસભાની હોય, એ આપણે સેવાકીય પ્રવૃત્તિ માટે ચૂંટણી જીતવાના છે. આપણા બાળકોનું ભવિષ્ય સારું બને, મહિલાઓને ન્યાય મળે. આપણી બહેનોને આજે બહેનો અરજી આપી ગયા છે મને, જીએનએમ વાળી બહેનોને શિષ્યવૃત્તિ નથી મળતી, ફ્રી કાર્ડ બંધ થઈ ગયા છે. આટલી મોટી વસ્તી, મોટા મોટા નેતા, છતાંય કોઈ ધ્યાન નથી આપતું. તો આવી બધી સમસ્યાઓના નિરાકરણ માટે આપણે ચૂંટણી લડવાના છે અને આપણે ચૂંટણી જીતવાનું છે. એટલા માટે તમને કહીએ છીએ, કોઈ પણ નાની ચૂંટણી આપણે લડીએ તો એને જીતવાનું છે. આપણે ભાજપ વાળા જેવું નથી કે ચૂંટણી એટલા માટે ભાજપ વાળા લડશે. ભાજપ વાળા તો બધા ચૂંટણી એટલા માટે લડવા આવશે કે એમને રોડ ખાઈ જવાશે, નારા ખાઈ જવાશે, દિવાલ ખાઈ જવી છે, બિલ્ડિંગો ખાઈ જવા છે, એટલે એ લોકો ચૂંટણી લડશે. પણ આપણે આપણા સમાજના સારા કામ કરવા માટે ચૂંટણી લડવાની છે અને ચૂંટણી આપણે જીતવાની છે. તો આજે તમે બધા અહીંયા ઉપસ્થિત થયા, અમારા ઘણા સમયથી રાહ જોતા હતા, અમારું ખૂબ સરસ સ્વાગત થયું અહીંયા, એ બદલ તમામ સાથી મિત્રોનો, મંચસ્થ ઉપસ્થિત તમામ વડીલો, પદાધિકારીઓનો અને સાથે સાથે મોટી સંખ્યામાં પ્રેસ મીડિયા મિત્રો ઉપસ્થિત છે, પોલીસના તમામ અધિકારીઓ અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત છે. તમામ સાથી મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. બોલવામાં કંઈક ચૂક થઈ ગઈ હોય તો માફી ચાહું છું, પણ તમે બધા ઉપસ્થિત થયા છો તો ખૂબ ખૂબ આભાર માનીને મારું વક્તવ્ય હું વિરામ આપું છું. જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર ચૈતરભાઈ.